નમસ્કાર મિત્રો, મધુવન ફાર્મ હાઉસમાં ચા પાણી કરીએ છીએ. આવો ચા પીવી હોય તો. આની ચટણી બનાવી.
લીલું લસણ, મરચું, આદુ, કોથમીર, શિંગદાણા.
ખાખરા ઉપર.
તો ભાખરી, તો ભાખરી ભાખરી.
મસાલા ખાખરો થઈ ગયો ને.
મસ્ત લાગે.
બીજું ખાખરું કાઢવા.
સારું સેટિંગ આવ્યું.
હો.
સેટિંગ કોથમીરને સારું આવ્યું હા.
બરોબર.
ટેસ્ટિંગ કરો.
આનો.
હમ. આ વળી ચટણીનું લેખા.
બરોબર. તો સારું છે.
ખાવ બે.
તારે એમ કરવાનું, આમ આ ચટણી બનાવી રાખવાની. હું સાદા ખાખરા લાવું એટલે તારું ઓટોમેટિક મસાલાવાળું થઈ જાય. ગમે તે વસ્તુ આવી ચટણી બનાવી રાખી હોય ને, ગમે તે વસ્તુ મોડીને અંગાથી ખાવું હોય તો તારું ટેસ્ટી થઈ જાય.
હું તો પહેલાં કદાચ લહણ ઘીમાં શેકવાનું આવતું છે.
તો હું બીજો અખતરો કરી જોવાનો વાર છેલ્લી.
ઘીમાં શેકીને પછી બનાવીએ ને.
જો આપણા કુદરતી પ્રકૃતિનું મંદિર જ કહેવાય.
હમ.
અને સુરત દાદા બિલકુલ એક્ઝેક્ટ અત્યારે કેટલા વાગ્યા છે? આમ તો 8:30 થયા છે, પણ ઉગવામાં તો ટાઈમ વહેલો છે, પણ જો નીકળતા વાર થાય તો પેલા એરંડાને હોય એકદમ એક્ઝેક્ટ નીકળી રહ્યા છે. તો બતાવું તને સુરત દાદાનું દર્શન.
હમ. દર્શન પેલા થોય ને આ થયો એંડો એક જો ને.
હા, એ નીકળે સુરત દાદા એને પાછળ. કેમેરામાં કદાચ થોડો ઓછો દેખાય હે, બાકી આમ આપણને તો હા એ દેખાય. જો એ સુરત દાદા દેખાય.
આમ દેખાશે થોડી વાર.
હમ હમ એટલે અમારે તો દરરોજ સવારે મોટું મંદિર છે આખું પ્રકૃતિનું કુદરતી, અને એમાં સુરત દાદા આવી જશે, દર્શન થાય છે રૂપાળો.
બહુ હા, સુરત દાદાનો થાય છે.
અને મારા ફાર્મ હાઉસનું આખું બાંધકામની ડિઝાઇન એ રીતે છે કે અમે બેઠા હોઈએ ડાઇનિંગ ટેબલ ઉપર, ચા પાણી કરતા હોઈએ તો સામેનું પૂર્વ દિશાની સીન આખું ટોટલ ક્લિયર દેખાય. એટલે એમાં ખાસ ઉગતો સૂરજની જે દિશા છે ને એ તો મને કમ્પ્લીટ સવારે દેખાય જ.
બાકી આમ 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 રૂમ કહેવાય, પણ આગળનું એલિવેશનનું કાચ એ ટાઈપનું છે કે અમે રૂમમાં બેઠા છીએ એવું ના લાગે, બહાર ખુલ્લા ખેતરમાં બેઠા છીએ એવું લાગે. પણ છીએ અંદર રૂમમાં, એટલે ઠંડી બિલકુલ વાય નહીં. અને હા, માં સુરજ દાદાના બિલકુલ દર્શન થઈ રહ્યા છે. આવું છે અમારું ફાર્મ હાઉસ. અને ફાર્મ હાઉસ આખું ટોટલ જોવું હોય તો આની અંદર વિડીયો છે, હું લિંક મોકલું, મધુવન ફાર્મ હાઉસ રામનગર, એનો આખો ટોટલ વિડીયો ઉતારેલો છે.
બધા જોયા જ છે.
તોય પણ જે કોઈક નવું આવતું હોય તો જોવો ને, જેને જોયેલા હોય તો હોય.
તાન. હરખી જ ઉંમર દેખાય.
અખરોટ.
અખરોટ ખાવાનું બા પતી જતા.
એ ઉંમર હરખી જ છે ને, હરખી દેખાય ને.
તો બે વર્ષ હરિવર નહીં, હરિવર નાની નહીં.
હરિવર નાની, પણ એ લોબા વધારે ઉંમરમાં બહુ ફેર ના કહેવાય ને. 2-5 વર્ષનું ઉંમર જોતા હોય તેમાં 2 વર્ષનો ફેર લાગે, પણ 70 વર્ષમાં 2 વર્ષનો ફેર બહુ વધારે ના લાગે. બદામ લાવવાની છે, બદામ ખલાસ થઈ ગયો ને. અખરોટ નવા લાવવા પડશે, પેલા ફોલેલા થોડા.
કોઈ સારું મોકલે, ઓનલાઈન વસ્તુ મંગાવાય.
એ તો ખાલી ટેસ્ટિંગ કરવું હતું કે અહીંયા આપી જાય છે કે નહીં, અહીંયા ફાર્મ હાઉસમાં કીધું ડિલિવરી કરે છે કે નહીં, એટલા માટે જ હતી ને. બાકી ખબર જ હતી કે ડ્રાયફ્રૂટમાં મજા ના આવે.
<laughs>
કેટલા વાગે ઊંઘી હતી હજી?
હમ.
હજી કેટલા વાગે ઊંઘી હતી?
9:30. પછી મોટાનું જોયું, હોભરે ભજન આવે એવું.
હા, એ ચાલતું તો ખરું, મેં જોયું ખરું, કર્યું હતું મોટા હરિઓમ આશ્રમ.
એમાં પણ બે ના પેલા તમારા મારા મોબાઈલમાં લીધો પ્રાર્થના સવારે. ભગવાન તો મને ભૂલી ના જતો. તો ચાલુ કરીએ વાંધો નહીં.
તો આમાં જે વગાડશે ને એમાં કોપીરાઇટ આવે. આ તો ખાલી ટેસ્ટિંગ માટે છે.
સંભાળતો રહેજે, હૃદય મુજ વાસ તું કરજે. જીવનમાં તું સતત મારી હરી રક્ષા જરૂર કરજે. જીવનમાં સર્વ સંભાળ જરૂર લેતો સદા રહેજે. તને સંભાળવાનું દિલ રખવજે મારું તું નિત્ય. સ્મરણ તારું હૃદય કરવા મને ઉત્સાહ દિલ દેજો.
ચલો, ઊભો થઈશું તાણે. આવજો કાલ સવારે ભાઈ તારે, કાલ સવારે આવજો બીજું.
સવારે આખો દાડો ચાલશે.